જેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશ પટણી ભાજપના પ્રમુખ મૃગેશ કોટડીયા સહિતના પદાધિકારીઓ આ ખેલ મહાકુંભ સ્પર્ધામાં હાજર રહ્યા હતા એનાયત કરવામાં આવી હતી તેમજ રનર્સ અપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ત્યારે આ કાર્યક્રમનું તમામ સંચાલન જીએન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ એમડી બારડ તેમજ વ્યાયામ શિક્ષક જોટવા દ્વારા કરવામાં આવ્યું હતું અને ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાળા અભિક્રમ ન્યૂઝ ધારી ધારીની શ્રી જીએન દામણી હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે આજે સમગ્ર અમરેલી જિલ્લાની તમામ ટીમ શ્રી જીએન દામણી હાઈસ્કૂલમાં કબડ્ડીની સ્પર્ધામાં રમત રમવાના છે વડાપ્રધાનશ્રીના એક સારા આશયથી ખેલને પ્રાધાન્ય આપવા માટે જે કામ થઈ રહ્યું છે તેમજ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ખેલ મહાકુંભની અંદર ખૂબ વેગવંતુ બનાવવા માટે વ્યાપક પ્રમાણમાં સ્પર્ધકો ભાગ લઈ અને પૂરી ખેલદિલીથી ખેલ મહાકુંભની રમત શરૂ છે આ તકે હું તમામ સ્પર્ધકોને શ્રી જીએન દામાણી શાળા પરિવાર તરફથી શુભકામના પાઠવું છું હાર્દિક અભિનંદન પાઠવું છું ટીમોએ ભાગ લીધો છે કુલ 22 ટીમ આજની તારીખે રમવાની છે ગર્લ્સ અને બોયઝ